તો હાય દોસ્તો, મારા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. આજે મારો છે ત્રીજો દિવસ. હવે નીકળી ગયા છે નાહી ધોઈને. અને આ છે વિષ્ણુ.
તો મિત્રો, આજે આપણે ઘરેથી નીકળ્યા ત્રણ દિવસ થઈ ગયા અને જસ્ટ કાલે આપણે લુણાવાડા રોકાયેલા ને આજે મોઢેરા
મોરા ડુંગળી.
મોરા ડુંગરી મોરા ડુંગરી રોકાયા હતા અને આજે બહુ જ સરસ મજા આવી.
મોરા ડુંગળી.
અને અહીંયાથી હવે આપણે જવાના છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. રસ્તાની બહુ જ શાનદાર મજા આવવાની છે. લોકેશન તમને શાનદાર જોવા મળી રહેશે અને ફૂલ ડિટેલ સાથે જાણકારી આપીશ ત્યાં જઈને. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. એ આપણા કાકા છે,
તો આપણા જે એમના ઘરે અમે રોકાયા હતા તે, અને આ છે આખા પરિવારના, અને આ અજ્જુભાઈ અને આ રાધાબેન જે અમે હંગાતે આવ્યા છે તે, અને આ અમારા બિસ્તરા ઠેલા તૈયાર થઈ ગયા છે.
એ સાઈડે અજુભાઈ છે અને તેમનો પરિવાર.
પેલી બાજુ ફોન એનું લઈ લે.
તો આ એમનું ઘર છે. અમે અહીંયા રોકાણા હતા અને અમને અહીંયા ઘર આવ્યા એટલે મજા આવી. અને આ છે ભૈલો અને આ દાદીમાં બધા જ છે. અને આ એ અહીં આવીને અમને બહુ સારું લાગ્યું. હવે આપણે નીકળી ગયા છે. Bye bye. તો આપણે ગાડી હવે ઉપડી ગઈ છે. જોઈ શકો છો. અરે તો હવે હા, જય શ્રી કૃષ્ણ.
લો હવે નીકળીએ, શાંતિથી કરજો. આવજો એ બાજુ. હું ચાલો કાકા
તો હવે આપણે નીકળી ગયા છીએ. તો હવે જઈને અમે તમને બતાવીશ.
હા જતો ઘર.
તો દોસ્તો, આપને ગાડીને પડી ગઈ છે પંચર. તો વિષ્ણુ જે શું કહેવાય ચાલતા લઈને જાય છે અને અમે હેડતા જઈએ છીએ ચાલીને. હવે આગળ દુકાન છે કે નથી એ અમને નથી ખબર.
જસ્ટ મિત્રો, આપણે બાઈકને પાછળ વળગની અંદર હવે પંચર પડી ગયું, તો જસ્ટ આપણો વારો આવી ગયો છે ચાલવાનો.
ચાલતા.
ને અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી પંદર કિલોમીટર છે. તો જસ્ટ સેફ રાઈડ કરવા માટેનો તમને એક જાણકારી આપવા માંગુ છું કે સવારના છ અને સાંજના છ વાગ્યા સુધી સવારમાં બાઈક રાઈડ જેટલા પણ ભાઈઓ જાય છે તેમને વિનંતી કરીશ કે નાઇટની બાઈક ના ચલાવે, કારણ કે આ રીતે થાય તો તમારી સેફટી રહે એટલા માટે.
કે સવારના છ વાગે બાઇક ચાલુ કરીએ અને સાંજના છ એ મૂકી દઈએ, કોઈ સેફ જગ્યાએ સુવાની સગવડ કરી નાખીએ તો તકલીફ ના પડે.
પીવું
તો માન લો કે જે રીતે અમારી સાથે થયું, આ પંચર પડ્યું, પણ અત્યારે દિવસ છે એટલે અમે બીજી પણ સુવિધા કરી શકીએ. ચલો તો હવે પંચર કઢાવીએ, અહીંયા મળી જશે, જોડે જ છે.
અને અમને આ પહેલી વારે ગાડી અમને હાથ છોરો છે ને કે આટલા બધા અમે બહાર ગયેલા, અમે લગભગ અમે બહુ દૂર ગયેલા બાઇક લઈને, પણ અમે આ પહેલી વાર અમને આવું થયું,
જરા જરાક રસ્તો આઉટ રસ્તા ઉપર આવી ગયા હતા.
કેમ કે થોડો તૂટપાટ રસ્તો હતો, એના લીધે અમારી ગાડી ફાસ્ટ જતી હતી એટલે આમ થઈ છે. કંઈ વાંધો નહીં, એટલામાં તો દુકાન છે આગળ, એટલે પંચર કઢાવી નાખીશ,
જસ્ટ અહીં સામે દેખાય, જસ્ટ અહીં સામે દેખાય, સામેની સાઈડે છે. અહીંયા ગામડામાં આવીને જ એમ થયું, તો જસ્ટ કિસ્મત પણ સારી છે.
કંઈ નહીં, થોડું દુઃખ તો પડી જાય
પણ તમારી જોડે વિડીયો શેર કરી નાખીએ છીએ.
કે અમારી હારે શું શું થઈ છે તે અમે તમને જણાવીશું.
જસ્ટ મિત્રો, આપણે બાઈક પંચર કઢાવવા માટે મૂકી દીધી છે. જસ્ટ અડધો કિલોમીટર જ થયો દોરીને લાવતા, અને જસ્ટ અહીંયા આપણા ફોલોવર સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો જઈ રહ્યા છીએ. તો ચાલો હવે એમના ઘરે જઈએ, જરાક જઈ આવીએ, પછી આવીને આપણી યાત્રાને કન્ટિન્યુ કરીએ.
ચલો આપણે પહોંચવાની તૈયારીમાં છીએ હવે.
અને મિત્રો, અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ શાનદાર વ્યૂ છે અને બહુ જ આનંદ આવી રહ્યો છે. અને જેટલા પણ રસ્તામાં મિત્રો મળ્યા છે એ પણ બહુ ખાસ મળ્યા છે. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, અહીંયાની સાફ સફાઈ તમે જોઈ શકો છો. અહીંયાનો રસ્તો તમે જુઓ, એટલો આનંદ આવી રહ્યો છે કે એકદમ લાજવાબ નજારો હશે અને તમને તમારી જોડે પણ અમે શેર કરીશું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો.
દેખ સકતે હો ભારત માતા કી.
મિત્રો, અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ શાનદાર વ્યૂ છે. અને સામેની સાઈડે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ જોઈ શકો છો તમે, સામેની સાઈડે જસ્ટ દેખાય છે આગળ. અને આ બાજુનો પણ તમે વ્યૂ જોઈ શકો છો નર્મદા નદીનો. અને એકદમ લાજવાબ સીન છે.
આવેલી છે નર્મદા નદી. તો દોસ્તો, આપણે
અહીંયા બાર્કે બાઇક પાર્કિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. જસ્ટ હવે આપણા અહીંયાના જે ભાઈઓ છે કેવાડિયાથી, તો તે આવી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ બાઇક પાર્કિંગ કરવા માટે. જસ્ટ પાર્કિંગ કરીશું અને પછી નીકળીશું આપણે સ્ટેચ્યુ જોવા માટે.
તો બન્યા રહો વિડીયોમાં એન્ડ તક, બહુ જ મજા આવવાની છે આજે.
કેવું મસ્ત મજાનું સજાવેલું છે.
પાર્કિંગ આવી ગઈ છે,
આ આવી પાર્કિંગ જ્યાં અમે ગાડીઓ મૂકવા આવ્યા છીએ તે.
અહીંયા કરીશું હવે બાઇક પાર્ક
પછી અમે જઈશું સ્ટેચ્યુ
ઓફ યુનિટી.
અહીંયા ગાડીઓનું પાર્કિંગ છે, હોટલનું પણ છે, લક્ઝરીઓ આવેલી છે અને બહારના વિદેશી લોકો પણ બહુ ફરવા આવેલા છે. તો દોસ્તો, આપણે આવી ગયા છે ગાર્ડનની અંદર, જોઈ શકો છો
Hi guys,
કેવું મસ્ત ગાર્ડન છે, મસ્ત સજાવેલું પણ છે. અને વિષ્ણુ આગળની સાઈડ છે,
હા હા, સ્ટેચ્યુ દેખાયા.
કેવું મસ્ત સજાવેલું છે. અને આ છે ગુલાબના ફૂલ, એવી રીતના સજાવેલા છે.
આયા આયા ખરા હો.
અને પેલી બાજુ પૂતળા છે.
આ લોકેશન આ જો યુટ્યુબર સાહેબ હે થોડા આયા તા આમ દુબઈ બાદ.
આ છે સૂર્યમુખી, સૂર્યમુખી. અને આ બહારના લોકો ફરવા માટે આવેલા છે સામેની સાઈડ. તો આજે તમને પૂરો વિડીયો જોવા મળી જશે યુટ્યુબ ચેનલમાં.
હા જો, હા આયે હોમાં દેખો
અને સામેની સાઈડ પૂતળું છે.
કયું બનાવી દઈએ એ એ ટાઈપે હે
ગાર્ડન કેવું મસ્ત સજાવેલું છે ભાઈ.
ચશ્મા તા તો રાત્રે ટ્રાવેલ કરતા હતા કે એટલે બધી બાજુ ઓછું પુરાઈ જાય ને ઓલી હશે.
જાત જાતના અને ભાત ભાતના બધા વાવેલા છે ઝાડ,
હે એટલે એટલી બધી ના છોડાતી.
અને સજાવટ કેવી મસ્ત છે.
હા જો અમાર કામકાજ ચાલુ જ છે.
હમ હાય ગાઈસ,
એ બીઆર કે ભાઈ અવાજ બદલાઈ ગયો છે.
આ છે ગુલાબના ફૂલ, ગુલાબ વાવેલા છે. ના
સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે લગભગ ત્રણ દિવસ થયા તો ટ્રેન ઉપર હા રાત્રે રાત્રે રોકાયા હતા તો
જોઈ શકો છો તમે. અને આજે તમને ગાર્ડનનો વિડીયો પૂરો જોવા મળી જશે.
નામ હતું મોરા ડુંગરી, મોરા ડુંગરી રોકાયા હતા. તે અમારો અમારો સ્વાધ્યાય માણસો આવ્યા હતા કે એમના તેવા રોકાયા હતા અને અહીંયા રોકાયા છે આ ફ્રેન્ડ છે.
અને વિષ્ણુ એમના ફ્રેન્ડનો કોલ આવે છે તો વાત કરે છે. અને આ છે સૂર્યમુખી. જેમ દિવસ જાય તેમ સૂર્યમુખી ગોળ ગોળ ફરશે, જોઈ શકો છો.
વ્યૂ તો સાઈડ હાલ પોકી રહ્યા છે. બસ એટલા સુધી જ હતા, પણ આજ આજુબાજુના બધું લેવાનો વિચાર તો છે, પણ ઘેર ઘઉં થઈ ગયા, ઘેર ઘઉં થઈ ગયા છે.
આ છે ગાર્ડનમાં જવાનો રસ્તો, બગીચો.
વાંધો નહીં લે, પાલવે મન તો કોઈ નુકસાન નથી. બોલ. હા હા, અંશુ મોરિયા. સારું હેડો, શૂટ કરીએ પછી હોજે ટાવર આવતો હું કરે કોલ.
જાસૂદ છે, કરણ છે, બધા વૃક્ષો આવેલા છે.
વૃક્ષ નો સારું.
તો જોઈ શકો છો, પુલ બનાવેલો છે નાનો એક ચડવા માટે. તો હવે વિષ્ણુ ચડે છે અને સામે શું છે તે કહેજો. સામે શેનું પૂરું દેખાય છે?
તો નમસ્તે દોસ્તો, એમ વિષ્ણુ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને જસ્ટ આજે અમે પહોંચ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો મારી પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. સરદાર વલ્લભભાઈ પટેલની આ સ્ટેચ્યુ છે. જસ્ટ શાનદાર લોકેશન છે.
અમારી સાથે છે જસ્ટ.
આ સેલ્ફી પોઈન્ટે અમે આવ્યા છીએ. મારી પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. જસ્ટ સરસ મજાનું ગાર્ડન છે અહીંયા, એકદમ લાજવાબ.
તો દોસ્તો, જોઈ શકો છો, મસ્ત મજાનો બગીચો છે અને આ છે ફેમ. અને સામેની સાઈડ શું છે
statue of unity
જોઈ શકો છો. અને આ બગીચો બહુ મોટો છે અને અમે પેલી બાજુથી આ બાજુ ફરતા ફરતા આવ્યા છે, હજી આ બાજુ બાકી છે. તો દોસ્તો, આપણે હવે બગીચામાં એક બીજું પણ આવી ગયું છે લોકેશન. આને શું કહેવાય વિષ્ણુ જરાક? દોસ્તો, આપણે આવી ગયા છે બીજા લોકેશન ઉપર. જોઈ શકો છો, આ બગા બગીચાની અંદર આવેલું છે. જોઈ શકો છો બગીચો કેવી રીતના સજાવેલો છે,
શાનદાર ગાર્ડન છે અહીંયા, એકદમ લાજવાબ.
બધી બાજુ.